જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જેની છે ને નિશાળમાંથી માટીના રમકડા બનાવીને લઈ જવાના હતા, તો જેની જો ફૂલદાની બનાવી છે, થોડી ઘણી મેં પણ મદદ કરે, એનાથી આ હરખું નહોતું થતું. એ તો મેં કરી દીધી, નીચે જેની છે. અને આ આપણી માટી થોડીક આમ રેતીવાળી કાંકરિયાળ જેવી છે, એટલે તવડી જાય, એટલે થોડુંક ગાયનું સાણ અને સુલાની સાણાની રાખ મિક્સ કરીને બનાવી છે જેની. તેને લઈ જવાનું છે, બધા છોકરાઓને લઈ જવાનું છે કા માટીના રમકડા. બપોરના આમ તો બાર જેવું વાગવા આવ્યું છે, પણ એક કલાકમાં થાળ બનાવવાનો છે, કારણ કે ઘણા દિવસથી વાત કરતા થાળ ભોળાનાથને બનાવો તો શિવ મંદિરે ધરવાનો છે. તો ફૂલ ચારી કરી નાખી, રસોડાની બધી સાફ સફાઈ કરી નાખી છે અને ચૂલો પણ લીપી નાખ્યો અને ભઠ્ઠો બધી તો તાપ થઈ ગયો છે. હું અને બા બે રસોઈ બધી બનાવવા મળશું, એટલે બને ત્યાં સુધી લગભગ એક વાગે તો થઈ જ જાય. ગેસે પણ બનશે અને ચૂલે પણ બનશે. તો જોઈએ છે હવે થાળમાં તો કે આમ તો ભગવાન શિવને ખીર પ્રિય છે, એટલે બને ત્યાં સુધી ખીર જ બનાવવાની છે અને બાકી બધું આપણે જે રસોઈ બનાવતા હોય. તો એ રસોઈ આવી ગયો છે રાઈટ એક, અને હજી મોડું થાય દસ મિનિટનું એમ હતું. એક વાગે ત્યાં બની જ ગઈ છે બધી રસોઈ. ખીર પણ બની ગઈ છે અને દાળ પણ મસ્ત બની ગઈ છે. તો આપણી ખીર પાકી ગઈ છે મસ્ત ભગવાન મહાદેવ માટે. એકલા દૂધમાં માવા જેવી કરી નાખી. થોડીક વાર લાગી કારણ કે મોડું તો થતું હતું, પણ એમ કે દૂધમાં આપણે ખીર પકવવી એટલે થોડીક વાર તો લાગે જ તે. તો જાયફળ ને એલસી અને ખાલી ગાયનું ઘી, બીજી કોઈ વસ્તુ નથી આપણે નાખવાની. આમાં બની ગઈ છે આપણી દાળ મસ્ત મજાની. તો ખીર, દાળ અને હજી મારે વાર લાગવામાં આવી છે કે બાફેલા બટેટા છે એને વઘારવાના છે. તો બટેટા પણ મસ્ત બફાઈ ગયા છે અને બાએ જો મને પૂરી બનાવી દીધી, ભાત બનાવી દીધા છે અને બા હવે મોળી પૂરી બનાવી છે અલગથી, એ તળશે. બસ એટલી વસ્તુ થઈ જાય પછી તો થાળ થોડીક પૂરી તળાઈ જાય ને એક બટેટા વઘાર નાખું, પછી તો હું થાળ ભરી દઉં એટલે દાદા જવારી. હવે પછી બીજી બધી વસ્તુ તો આપણે થોડુંક મોડું થાય તો હાલશે, પણ એટલી વસ્તુ થઈ ગઈ છે કારણ કે સવારમાંથી જ થોડુંક મોડું થઈ ગયું હતું. ખબર હતી થાળ બનાવે, પણ એમ સવારે ઉમાનું દૂધ પણ સવારવાનું હતું એટલા માટે.
ને આજ બને ત્યાં સુધી ઉમાનું દૂધ જવાયરું છે, ભોળાનાથનો થાળ કર્યો છે, એટલે ઉમાની વાસળીનું નામકરણ કરી નાખશું આજે, એટલે બધું એક દિવસમાં થઈ જાય. મોડું તો છું પણ ભગવાનનો થાળ તૈયાર થઈ ગયો છે. તો કોઠીમડાની કાસરી, ખીર, શાક, ઘી અને પૂરી અને મમરી. તો ઘણું બધું આપણે મોડું તો થઈ ગયું હતું, પણ તોય છતાં આપણી રસોઈ બની ગઈ છે તૈયાર. અને આજે એમ કહેવાય છે કે રસોઈ બનાવવાનું ખાસ કારણ, ભોળાનાથનો થાળ બનાવવાનું ખાસ કારણ એ છે કે માગશર માસના આદ્રા નક્ષત્રમાં ભગવાન શિવ, બ્રહ્માજી અને વિષ્ણુજી અગ્નિસ્તંભમાંથી લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા પહેલી વાર. એટલે એટલા માટે આ થાળ બનાવીને ભગવાન શિવને ધરી આવ્યા છે. અને આપણી ઉમાની વાસળીનું પણ નામ આપણે આજ જ રાખશું, કારણ કે આપણે મોટી યાદી રહે. અને તમે બના રહેજો આપણા વિડીયો ઉપર. સાંજના છ વાગી ગયા છે, ગાયોને મિલ્કિંગ કામ થઈ ગયું છે, બધુંય કામ થઈ ગયું છે અને હવે જવાનું તો છે મંદિરે. પણ એ પહેલા આપણે ગાય, આપણે વાસળીનું નામ ઉમા ગાયની વાસળી નામ શું પાડ્યું છે એ બતાવી દઈ. તો ઉમા ગાયની વાસળી અહીંયા આવશે અને આપણે નામ બોલશું, કારણ કે એ નામ એટલા માટે રાખ્યું છે કે એની માનું નામ ઉમા છે, એટલે એને લગતું નામ પાડ્યું છે આપણે. એ આવી ગઈ શિવાની.
હાલ શિવાની.
આવી આવી આવી. તો ફાઇનલી આપણે નામ રાખી દીધું છે શિવાની. મૂકો તો ઘડી,
દોડે પકડી દોડી દોડી થઈ જાય.
કોઈના હાથમાં ન રે એટલી દેશ છે.
હાલે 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 શિવાની.
તો આપણે ફાઇનલી શિવાની નામ રાખી દીધું છે અને હવે આપણે જવાનું છે મંદિરે. ત્યાં આજ દીપમાળા છે અને આ મહાઆરતી છે એટલા માટે તો જેની એસી બધા તૈયાર થઈ ગયા છે. શુભ અમને
Hello, bye bye, see you.
બધાને જવાનું છે.
Hello, bye bye.
દાદા એક જ ઘરે રહે, બાકી બધાય જવાના છે આરતીમાં. તો ટાઈમ થઈ ગયો છે ફૂલ, અત્યારે હવા છ વાગી ગયા છે ને આરતીમાં જાય છે. સવારના તો મંદિર નથી ગયા, બપોર થાળ જ ધરી હતા. તો અત્યારે હું, બા, જેની, યશવી, શુભમ, પૂર્વા અને જેનીના પપ્પા બધા જઈ છે. તો આપણે પોગી ગયા છે શિવ મંદિરે અને આરતીને થોડીક વાર છે ત્યાં પોગી ગયા છીએ.
આપણે ચટણી કરી નાખો એટલે.
પેલા છે ને નાની એવી આ આ જ શિવલિંગ હતી, પણ આમને શિવલિંગ આપણે અગાઉના વિડીયોમાં છે, પણ આ મસ્ત ઓટો થપાઈ ગયો અને સ્થાપન કરી દીધું. આજ જ કર્યું છે મહાદેવનું સ્થાપન. તો હવે અમે છે ને અંદર જવાનું ન જો જઈએ કે એ બહાર બેઠા બેઠા શિવલિંગની પૂજા કરીએ. તો વાગી ગયા છે સાત ને દસ મિનિટ થઈ ગઈ છે, ઘરે આવતા રહ્યા છીએ. ને આ જો પૂર્વાય આવતા હોય ફોન જોવાનું કામ શરૂ કરી લીધું. ને આજ અમે આરતી માં જઈએ કે એનું મેન કારણ તો એ છે કે ગાયોનું કામ તો વહેલા કરી નાખ્યું હતું, પણ રસોઈ અત્યારે નથી બનાવવાની. બા હોમમાં રહ્યા છે ને અમે બધા તો એ હતું કે આપણે રસોઈ નથી બનાવવાની, કારણ કે બપોરે જે રસોઈ બનાવી હતી પૂરી ને એ બધું પડ્યું છે, તો હું, શુભમ અને દાદા ને બધા જમી લેવું, એટલાને જમવાનું છે એટલા માટે. બાકી રસોઈ બનાવવાની હોય તો પાછું બધાને જવું બહુ અઘરું પડી જાય.